નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કહેવાય છે ને કે ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંબંધ ક્યારેય પૂરો નથી થતો. એવું જ કંઈક ઘટ્યું છે, જ્યાં નોબલ પુરસ્કાર વિજેતા વેંકટરામન રામાકૃષ્ણન દ્વારા પોતાના વર્ષો પુરાના ગુરુને સન્માનિત કરવામાં આવ્યા. Vadodara શહેરની એમએસ યુનિવર્સિટીમાં વેંકી રામાકૃષ્ણને અભ્યાસ કર્યો છે અને આ દરમિયાન તેમને ઇસ્માઇલ રંગવાલા નામના વ્યક્તિ દ્વારા ટાઈપરાઇટિંગ શીખવાડવામાં આવ્યું હતું. અલ્વી વહોરા સમાજના ઇસ્માઇલ રંગવાલા કે જેઓએ વેંકી રામાકૃષ્ણનને એ જમાનામાં ટાઈપરાઇટિંગ શીખવાડ્યું હતું, પરંતુ વેંકટરમન રામાકૃષ્ણનને એ વાત આજ દિન સુધી યાદ છે. તેઓ દ્વારા ઇસ્માઇલભાઈ રંગવાલાનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં તેઓએ અ, તેમને આમંત્રિત કર્યા હતા, જ્યાં તેમની સાથે તેમણે વાતચીત કરી, કેટલીક જૂની યાદો વાગોળી હતી અને સાથે જ તેમને સન્માનિત કર્યા.